નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર ખાતે રિક્ષા ચાલક યુનિયનમાંથી જગદીશ ખેમાણીએ ઉપપ્રમુખના પદથી આપ્યું રાજીનામું. પાછલા 2 દિવસથી ચાલતી રિક્ષા ભાડાના ભાવ ઘટાડા માટે જગદીશ ખેમાણીએ આપેલા નિવેદનથી સમગ્ર રિક્ષા યુનિયનમાં વિરોધના સૂર ઉઠ્યા હતા. ચારે બાજુથી વિરોધ ઉઠતા જગદીશે રાજીનામું આપ્યું છે. જગદીશ ખેમાણીનું કહેવું છે કે તે સમયે 450 જેટલા રિક્ષા ચાલકો મારી પાસે આવ્યા અને મને કહેવા લાગ્યા કે ધંધો ઓછો છે, જેથી અમે ભાવ ઘટાડો કરવા માંગીએ છીએ. હું એ જગ્યા પર માનવતાની દ્રષ્ટિએ ભાવ ઓછો કરનાર ડ્રાઈવરોના પડખે એટલે ઊભો રહ્યો છું, કારણ કે એ લોકોએ સારું કામ કરી રહ્યા છે. એ લોકોએ મને મીડિયામાં નિવેદન આપવા કહ્યું, પરંતુ ઇન્ટરવ્યૂ બાદ મારા નામ પાછળ યુનિયનનું નામ હું બોલ્યો, જેથી લોકોમાં યુનિયનને ભાવ ઓછો કર્યો છે એવો મેસેજ ગયો, એ ખોટો છે. આ ભાવ ઘટાડામાં યુનિયનનો કોઈ પણ રોલ નથી. તો બીજી તરફ 450 રિક્ષા ડ્રાઈવરો દ્વારા કરવામાં આવેલા ભાવ ઘટાડો યથાવત રહેશે. ઉલ્લેખનીય છે કે વડોદરામાં 80,000થી વધુ રિક્ષાઓ છે. આ 450 રિક્ષા ચાલકોના નિર્ણયને લઈને બીજા 80,000 રિક્ષા ચાલકોને ગ્રાહકો સાથે ભાવ ઘટાડાને લઈને માથાકૂટ થાય છે.
વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયનના ઉપપ્રમુખ જેકીભાઈ ઉર્ફે જગદીશભાઈ ખેમાણી ઉર્ફે જેકીભાઈ, જેમને થોડા દિવસ પહેલાં રિક્ષાના સાથી મિત્રો સાથે તેમણે એક જાહેરાત કરી હતી કે રિક્ષાના ભાડા ઓછા કરવાના છે. તો જે રિક્ષાના ભાડા ઓછા કરવાના હતા, જે વડોદરાના એમના ગ્રુપના જે છોકરાઓ છે, એમની સાથે જે રોજ રાત દિવસ ધંધો કરે છે, તે છોકરાઓએ મળીને ડિસિઝન લીધું હતું. તેમાં વડોદરાના તમામ રિક્ષા ચાલકો અને બીજા યુનિયન અમારી સાથે સહમત નથી અને અમારી પૂરી બોડી બી સહમત નથી. તેની માટે અમારા રિક્ષા ચાલકને જે પ્રમાણે ગેસનો ભાવ વધારે છે, જે રીતે મોંઘવારી છે, એ રીતે ઓછા ભાડામાં પોસાય નહીં. તેની માટે આજ રોજ વડોદરા શહેર જિલ્લા રિક્ષા યુનિયનની બોડી તમામ મળીને એક ડિસિઝન લીધું છે કે એ ડિસિઝન પ્રમાણે જ ભાડું લેવામાં આવશે. જે ડિસિઝન છે એ રિક્ષાવાળા જે રીતે ભાડું લેતા હતા અત્યાર સુધી પહેલાં, એ જ ભાડું લેવામાં આવશે. બીજું કોઈ એમાં વધારો કે ઘટાડો કરવામાં આવતો નથી.
તો શું થયું આગળ? આ જેકીભાઈ ક્યાં ગયા?
જેકીભાઈ અત્યારે એક એમનું સ્વૈચ્છિક રાજીનામું આપીને ગયા છે અને એમણે કીધું છે કે હવે સંસ્થા સાથે કોઈ હમણાં છે નહીં, પણ એ આગળ અમે અમારી રીતે જોઈશું કે શું કરવું, શું નહીં કરવું.
તો કેટલા રિક્ષા ચાલકો જેકીભાઈની સાથે હતા આ નિર્ણયની અંદર, એમના જે નિર્ણય લેવામાં આવ્યો એમાં?
અત્યારે મારા અંદાજે એમની સાથે 100થી 150 રિક્ષાવાળા હતા અંદાજિત. એ રિક્ષાવાળા એમની સાથે એ સહેમત છે. હવે એ શું છે શું નહીં એ આપણને નથી ખબર, પણ અમારા વડોદરા શહેરના બીજા રિક્ષા ચાલકો જે રીતે જે ભાડું લેતા હતા એ જ ભાડું લઈને એ ધંધો કરી શકશે.
આપણા યુનિયનમાં કેટલા રિક્ષા ચાલકો છે?
અત્યારે અમારા યુનિયનની અંદર ઓછામાં ઓછા 400થી 500 માણસો છે.
બરાબર, એટલે હવેથી જે ભાડું રેગ્યુલર હતું એ જ રહેશે?
હા, જે ભાડું રેગ્યુલર છે એ જ ભાડું છે ને અત્યારે બી એ ભાડું લઈ શકે છે. એમાં અમારે કોઈનાથી એ છે નહીં. પબ્લિકને મોંઘવારી નડે છે, એમાં રિક્ષાવાળાને બી મોંઘવારી એવી જ નડે છે. એટલે રિક્ષાવાળો ભાડું ઓછું કરશે તો એના છોકરાની ફી છે, એના છોકરાના બધા બીજા બી ખર્ચા હોય છે, ઘરનો ખર્ચો હોય છે, એમાં એને બી તકલીફ પડે. એટલે અમે એ વાતે સહમત નથી. જે ભાડું છે એ ભાડા પ્રમાણે ભાડું લેશે.
બીજી તરફ સુરતમાં રિક્ષા ચાલકોએ ભાવ વધાર્યો છે, પબ્લિકે વિરોધ પણ કર્યો છે અને વડોદરામાં આવી રીતે વાત આવે તો એને આપ કેવી રીતે જુઓ છો?
સુરતની અંદર ભાડું વધાર્યું છે, અમે ભાડું વધાર્યું નથી.
વધાર્યું.
અમારું જે ભાડું હતું એ જ ભાડું અમારે લેવાનું છે. એ ભાડામાં કોઈ વધારો કરવામાં નથી આવ્યો. જે હાઈવે પર 30-40 રૂપિયા લેતા હતા બાયપાસ સુધીના, એ જ લેશે, એનાથી વધારે કોઈ નહીં.
એટલે આવું કહી શકાય કે જેકીભાઈનો મનસ્વી નિર્ણય હતો આ?
જેકીભાઈનું મનસ્ય નિર્ણય અને એમની સાથે જે બીજા એમના સાથે જે ધંધો કરવાવાળા છે એ બધા ભાઈઓનો નિર્ણય હતો. એમાં વડોદરાના યુનિયનનો કે ના વડોદરાના રિક્ષા ચાલકોનો એની અંદર સમર્થન છે.
આટલા સમય પછી કેમ આપ મીડિયા સમક્ષ આવ્યા? કારણ કે આ 2-3 દિવસથી આ મેટર ચાલી રહી છે.
સાહેબ, હું પોતે મારા ફાધરને લઈને પારુલ હોસ્પિટલમાં હતો. મંગળવારના સવારના અમે એડમિટ હતા. મારા પપ્પાને કિડનીના ડાયાલિસિસની તકલીફ છે અને એક એમના હાથનું ફિસ્ચ્યુલાની ટ્રીટમેન્ટ ચાલતી હતી, તેની માટે અમે લોકો પારુલ હોસ્પિટલમાં હતા. એની લીધે અમે કોઈ આ વસ્તુની જાણ હતી નહીં. આ વસ્તુનું કર્યા પછી અમને જેકીભાઈનો ફોન આવ્યો, એટલે અમારે એની અંદર કોઈ વાતચીત થઈ નથી.
જે 150 રિક્ષા ચાલકો છે એ આપની વાતમાં સંમત થયા કે જેકીભાઈ સાથે છે?
એ અમારી વાતમાં સંમત નથી. અત્યારે અમારે કોઈ વાતચીત થઈ નથી, એટલે એ વસ્તુમાં હમણાં હું કશું કહી નહીં શકું.
એટલે ખાલી જેકીભાઈનું રાજીનામું લીધું છે, એટલે 150 રિક્ષા ચાલક સાથે આપની વાત થઈ નથી હજુ, એમ ને?
કોઈ વાતચીત 150 રિક્ષા ચાલકવાળા સાથે કોઈ વાતચીત નથી થઈ. એ શું ભાડું લેશે, શું કરશે, એ એ લોકોનો નિર્ણય છે, એમાં અમારો નિર્ણય નથી.
કારણ હતું એ હતું કે અમારા વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયનના ઉપપ્રમુખ જગદીશભાઈ ખીમાણી દ્વારા અને તેઓની ટીમ દ્વારા તેઓ એક રિક્ષા ભાડામાં બોલે અમે ઘટાડો કરીશું બોલે, કેમ કે અમને પોસાય છે તો અમે ઘટાડો કરીએ છીએ. તો તેઓના ગ્રુપ દ્વારા જે 150થી 200 રિક્ષા ચાલકો ભાઈઓ હતા તે લોકોએ એની અંદર ઘટાડો કરેલો છે. તો એમાં તેઓનું ખાલી એક જ ભૂલ થઈ ગઈ છે કે તેઓએ રિક્ષા યુનિયને ઘટાડો કર્યો છે એ બોલવાની જગ્યાએ તેઓ લોકોનું પોતાનું ગ્રુપ છે, એ લોકો પ્રજાની સેવા અર્થે આ ભાવ ઘટાડો કરશે એની જગ્યાએ તેઓ યુનિયનનું નામ દીધું છે. તો બીજા બરોડા શહેરમાં 4 યુનિયન છે, એટલે દરેક યુનિયનની સંમતિ લેવી પડે. એની અંદર અમારા પ્રમુખ શ્રી બિલાલભાઈને બીજા યુનિયન દ્વારા એવું કહેવામાં આવે છે કે તેઓને મીડિયામાં આવવું હોય છે એટલે સસ્તી પ્રસિદ્ધિ કરે છે. એમાં સસ્તી પ્રસિદ્ધિનો કોઈ સવાલ નથી. જે લોકોએ એવું કીધું છે કે અમે કેસ કરીશું તો એમને છૂટ છે કેસ કરવાનો હોય તો, પરંતુ જે પ્રમાણે જેકીભાઈ દ્વારા પ્રજાની સુવિધા પ્રમાણે એ લોકોનું અલગ ગ્રુપ છે. એ લોકોનું ગ્રુપ હજુ બી એ જ રૂપિયામાં પોતાની રિક્ષામાં પેસેન્જરને સવારીને લઈ જાય છે અને લાવશે. તેઓ દ્વારા આજે મિટિંગ કરવામાં આવી, તેઓ એવું કીધું છે કે નહીં, અમે તો આ જ પ્રમાણે પ્રજાની સેવા કરીશું, તો તેઓની સારી વાત છે. પરંતુ દરેક રિક્ષા ચાલક પર આ નિયમ લાગુ પડતો નથી. જે લોકોએ સેવા કરવી હોય એ લોકો કરી શકે છે. ને રહી વાત બિલાલભાઈની, કે બિલાલભાઈ પ્રમુખ અજાણા જ હતા વડોદરા શહેર રિક્ષા ચાલક યુનિયનના. તેઓના ફાધર છેલ્લા 5 દિવસથી પારુલ હોસ્પિટલમાં હતા અને તેઓને તેઓને જાણ કર્યા વગર જ તેઓએ મેસેજ આપ્યો. તેઓએ મેસેજ કોઈ ખોટો નથી આપ્યો, પરંતુ તેઓએ જે રીતે રિક્ષા ચાલક વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયનનું નામ લીધું છે એના લીધે આવો હોબાળો થયો છે અને એમાં જેકીભાઈ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. અને રાજીનામું સ્વીકારવું નહીં સ્વીકારવું એ યુનિયનની બોડીની વાત છે, પરંતુ હાલમાં તેઓએ રાજીનામું આપ્યું છે. આગળ વિચારણા કરીને જેકીભાઈને કહીને કે બધાને વિશ્વાસમાં કરી ને કોઈ કામ કરવાનું, આગળ સ્વીકારવું નહીં સ્વીકારવું એ અમારી વાત છે.
એટલે જેકીભાઈને પાછું લેવાની તજવીજ બોડીમાં પાછું
બોડી નક્કી કરશે કે ભાઈ જેકીભાઈને આપણે પાછા લેવા કે નહીં લેવા. અત્યારે તો તેઓએ રાજીનામું આપ્યું છે દરેક, અને તેઓએ રાજીનામું આપ્યા પછી દરેક રિક્ષા ચાલક ગ્રુપમાં પણ મૂકેલું છે કે હું આજે રાજીનામું આપ્યું છું અને એવું રાજીનામું અત્યારે અહીંયા જ પડેલું છે. હવે સ્વીકારવું નહીં સ્વીકારવું એ આગળ મેન સંસ્થાના સંસ્થાપકનું કામ છે.
આપનો પરિચય?
દીપક પંચાલ, વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયન મંત્રી.